હારીજ બજારમાં ખરીદી કરવા આવેલ નિવૃત્ત કર્મચારી લૂંટાયો. હારીજ બજારમાં ખરીદી કરવા આવેલ નિવૃત્ત કર્મચારી સાથે બની ચોરીની ઘટના. બજારમાં આવેલ કરિયાણાની દુકાનમાં બની ચોરીની ઘટના. બે અજાણી મહિલાઓએ કપડાની થેલીને ચેકો મારી 1 લાખ રૂપિયા સેરવી લીધા. 1 લાખ રૂપિયાની ચોરી કરી મહિલાઓ થઈ રફુચક્કર. ચોરી કરતી અજાણી બે મહિલાઓ દુકાનમાં લગાવેલ સીસીટીવીમાં થઈ કેદ. નિવૃત્ત કર્મચારીએ હારીજ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
મારું નામ ચંદનજી નવાજી ઠાકોર. બરોડા બેંકમાં મારે ખરીદી કરવાની હોવાથી હું બરોડા બેંકમાં ચેકથી 1 લાખ રૂપિયા પૈસા ઉપાડી અને થેલીમાં હાથમાં લઈ અને મહેશ કિરાણા સ્ટોરમાં આવેલો અને ત્યાંથી સામાન ખરીદવા માટે ત્યાં કાઉન્ટર ઉપર ઊભો હતો. ત્યાં બે અજાણી બે મહિલાઓ હતી, એ મારી બાજુમાં ને બાજુમાં ઊભી હતી. હું ખરીદી કરતો હતો એ વખતે મારો સામાન ખરીદાઈ ગયો. એ વખતે એ લોકોને પૈસા આપવા માટે મેં થેલી જોઈ તો થેલીની અંદર પૈસા મારા ગાયબ થયેલા હતા. સાઈડમાં જોયું તો એનો આઠ વગરનો બ્લેડનો થેલીનો ચેકો મારેલો હતો અને પૈસા ગુમ થયેલા હતા. પૈસા એ વખતે ના મળ્યા એટલે એ લેડીઝ મમરાની ખરીદી કરતી હતી, પણ મમરા ત્યાં લેવા દુકાનવાળાને ત્યાં ઊભી ના રહી, નાસી જઈ. એટલે એ બંને લેડીઝો જે મારી બાજુમાં ને બાજુમાં હતી એ મારા પૈસા થેલીમાંથી ચેકો મારીને કાઢી ગઈ છે. આ મને એના ઉપર પૂરો પૂરો શંકા છે. એના માટે પોલીસ સ્ટેશનમાં મેં તરત જ ફરિયાદ કરવા પણ ગયેલા અને તરત જ ફરિયાદ કર્યા પછી એ 8 તારીખે ફરિયાદ આપેલી, પણ અમે એ એફઆઈઆર નોંધી નથી. અમારા ટોણું પતી ગયા પછી અમે 18 તારીખે એની એફઆઈઆર કરવા માટે આજે આવ્યા છીએ અને એફઆઈઆરમાં જો અમારું પૈસા આ એક મજૂરીના કહેવાય એ પૈસા અમને પરત મળે એવું તંત્રને મારી નમ્ર વિનંતી.
કેટલી રકમ હતી આપની?
1 લાખ રૂપિયા.